વિભાજનના વિરોધમાં Bhabhar બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. બનાસકાંઠાના વિભાજન સામે વિરોધ યથાવત જોવા મળ્યો. Bhabharમાં વિરોધ પ્રદર્શન વચ્ચે સાંસદ ગેનીબેને પ્રહાર કર્યા, કહ્યું કે વિભાજન કરતા પહેલા લોકોનો અભિપ્રાય પણ ન લેવામાં આવ્યો. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પણ લોકોનો અભિપ્રાય લીધો હતો. વાવથરાદનો વિરોધ નથી, પરંતુ ઓગડ જિલ્લો બને તેવી માંગ છે. દિયોદર, કાંકરેજ અને ધાનેરાની માંગ છે કે ઓગડ જિલ્લો બને. ગેનીબેને કહ્યું કે સરકાર યોગ્ય નિર્ણય લે તેવો અમને વિશ્વાસ છે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવામાં આવ્યા ત્યારથી કરીને કાંકરેજ હોય, દિયોદર હોય, લાખણી હોય અને આજે Bhabhar, આ તમામ લોકોની જે માગણી છે. અને જ્યારે પણ વિભાજન કર્યું એ ટાઈમે કોઈ પણ લોકોને વિશ્વાસમાં લીધા નથી, એમનો કોઈનો અભિપ્રાય લીધો નથી. રાજા રજવાડામાં જ્યારે એની જાગીરીની કે કોઈ પણ વેચણી થતી એ ટાઈમે પણ હું માનું છું ત્યાં સુધી બધાનો અભિપ્રાય લેતા. ભારતને પાકિસ્તાનના ભાગલા પડ્યા એ ટાઈમે પણ લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા કે તમારે પાકિસ્તાનમાં રહેવું છે કે ભારતમાં રહેવું છે.
પહેલાં તો હું રાજ્યની સરકારના ખૂબ ખૂબ આભાર માનું છું કે બનાસકાંઠામાંથી નવીન જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લાની નિમણૂક કરી છે. આજે કોંગ્રેસના મિત્રો દ્વારા Bhabhar બંધનું અને એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ Bhabharના તમામ વેપારી એસોસિએશને એવું નક્કી કર્યું હતું કે જ્યારે સો કિલોમીટર પાલનપુર સુધી જવું પડતું હતું, એના જગ્યાએ અત્યારે ચાલીસ કિલોમીટર અમારા થરાદ સુધી જિલ્લાનું વડું મથક બન્યું છે, તો આ એકદમ નજીક પડે છે. તો Bhabharના તમામ વેપારી એસોસિએશનો અને Bhabharના નગરજનોએ સાથે મળીને એવો નિર્ણય કર્યો કે અમે વાવ થરાદ જિલ્લાને સમર્થન આપીએ છીએ.
અમારી સરકાર પાસે એક માગ છે કાં ઓગડ જિલ્લો જાહેર કરે, કાં અમે જ્યાં બનાસકાંઠામાં છે ત્યાં અમારો સમાવેશ કરે. એક ભૂતકાળની અંદર જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે દેવ દરબારની અંદર ઓગડ બાપજી આવીને દર્શન કર્યા હતા, ત્યારે એવું કીધું હતું કે હું ઓગડ જિલ્લો બનાવીશ. તો એ શબ્દને થોડુંક ધ્યાનમાં દોરી અને સરકારશ્રી અમને ઓગડ જિલ્લો જાહેર કરે, કાં બનાસકાંઠામાં રાખે એવી અમારી અપીલ છે. આજે આવેદન પત્રક આપવાનું આયોજન હતું અને રેલીના સ્વરૂપે એ આવેદન પત્રક પણ મામલતદાર સાહેબશ્રીને આપી દીધું છે. અમે.
મુદ્દામાં માગું છું, ભારતીય જનતા પાર્ટીએ સરકારે આપણે થરાદ જિલ્લો જાહેર કર્યો હતો, એટલે અમને Bhabhar શહેર અને Bhabhar તાલુકો અમને અનુકૂળ નતા હોય, એ નિમિત્તે અમે રેલી કાઢી. એ જે સમર્થન જે મેં આ માગ્યું હતું ને મેં નોમ લખ્યા હતા, એ તો મેં એમાં લખ્યા હતા કે એમને મોટા કરવા માટે, આવે એની જે ના આવે એની જે. અત્યારે જે લોકો તમે ઓછા જોડાવાનું એનું કારણ બતાવું. અત્યારે Bhabhar શહેરની અંદર અને Bhabhar તાલુકાની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીની એટલી દબાણ છે તે એના કારણે હાવ ભારતીય જનતા પાર્ટીને જિલ્લો લાભો છે, ઓગડ બધું લાભો, પણ એક નેતાના કારણે એ થોડા દબાય છે.
કે જે અમારે થરાદ જિલ્લાની અંદર જવું નથી ને અમારો ઓગડ જિલ્લો જે જે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને જ્યારે ઓગડનાથ દર્શન કરવા આવેલા અને અત્યારે જે પોતે વડાપ્રધાન છે, એટલે અમારી એમની પાસે માગણી છે કે તમારા બોલેલા શબ્દો એ પ્રમાણે વચન પાળો અને અમને ઓગડનાથ જિલ્લો આપો. એ બંધનું એલાન એવું છે કે સ્વૈચ્છિક હતું, કોઈ જનતાને ભાઈ માગણી કરેલી એવી નથી કે તમે સ્વૈચ્છિક બંધ પાળો અને અમને આ માગણીની અંદર સ્વૈચ્છિક તમે જોડાઓ.
જ્યારથી રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. પહેલા કહી શકાય કે કાંકરેજમાં વિરોધ જોવા મળ્યો હતો, ત્યારબાદ ધાનેરામાં અને ત્યારબાદ દિયોદરમાં અને હવે ભાભરમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. આ ત્યારે આજે ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા અહીં આગળ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ અહીં આગળ કોઈ એક પણ વેપારીએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખીને સમર્થન આપ્યું ન હતું. કહી શકાય કે વીસથી પચીસ લોકો સાથે મળીને આજે આવેદનપત્ર આપ્યું હતું. તેમની માંગણી છે કે ભાભરને કહી શકાય કે ઓગડ જિલ્લો જાહેર કરી અને ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે, અથવા તો જે પહેલાં જે બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરેલો હતો એના એ જ જિલ્લામાં તેને સમાવેશ કરવામાં આવે. ત્યારે આજે કહી શકાય કે જે તેમને બંધનું એલાન આપ્યું હતું, કહી શકાય કે રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ રેલીનો ફિયાસ્કો થયો છે, કારણ કે તેમનું માનવું છે કે અહીં મોટા ભાગે ભાજપ સાથે લોકો જોડાયેલા છે અને ભાજપ ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અમુક લોકો નથી આવે તેવું તેઓ અત્યારે તો કહી રહ્યા છે. પરંતુ અત્યારે જે પ્રકારે દ્રશ્યો જોયા એ પ્રકારે લાગી રહ્યું છે કે જે આ કહી શકાય કે ભાભરને કહી શકાય કે ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગણીને લઈને લોકો અત્યારે તેમની સાથે નથી જોડાયા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.